વલસાડના કાંજણ રણછોડ ગામે ચાર રસ્તા પાસે મહાકાય વૃક્ષ ધરાશય થતા એક વીજ પોલ અને દુકાનના શેડને નુકસાન પહોંચ્યું. તારીખ 12 જુલાઈ શુક્રવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં મેઘરાજાનો કહેર યથાવત છે, ત્યારે પવન સાથે પડતા વરસાદના કારણે ઠેર ઠેર વૃક્ષ ધરાશય થવાની ઘટનાઓ બનતી રહે છે. આજરોજ વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ચાર રસ્તા પાસે એક મહાકાય રેન્ટ્રીનું વૃક્ષ ધરાશય થયું હતું. ઘટના બનતા આસપાસના સ્થાનિકો દોડી આવ્યા હતા. જો કે આ મહાકાય વૃક્ષ ધરાશય થતા રસ્તાની સાઈડે આવેલ દુકાનના શેડ પર પડતા 15 જેટલા પતરા તૂટી જવા પામ્યા હતા. આ ઘટનામાં એક વીજ પોલ પણ ધરાશય થયો હતો. સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે પહોંચી વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે આ ઘટનામાં 2 કલાક સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો.